પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર વિકાસ કેમ સાધવો તેના મનોમંથન માટે આજે ભુજની લાલન કોલેજમાં એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાનો સેમિનાર યોજાયો. ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર વિકાસ કેવી રીતના શક્ય છે તે સંબંધે Green Energy and Sustainable Development ઉપક્રમે અને ભૂત લાલન કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ, લાલન કોલેજના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર બકરાણીયા, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર બુટાણી સાહેબ, જોરાવરસિંહ રાઠોડ, અનિલભાઈ ગોર અને લાલન કોલેજના પ્રિન્સિપાલ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ચારસોથી વધુ ગુજરાત અને ગુજરાત બહારના રાજ્યમાંથી વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે અને ખાસ કરીને પર્યાવરણની રક્ષા કઈ રીતના કરી શકાય અને જે રીતના વાતાવરણ પ્રદૂષિત થઈ રહ્યું છે તેને કેવી રીતના અટકાવી શકાય તેનું મનોમંથન આજે આ રાષ્ટ્રીય કક્ષાના એક દિવસીય સેમિનારમાં કરવામાં આવશે. AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જોરાવરસિંહ રાઠોડ અને અનિલભાઈ ગોરે જણાવ્યું હતું કે ખાસ કરીને પર્યાવરણનો જે પ્રશ્ન છે એ ખૂબ જ ચિંતાજનક છે. પર્યાવરણ જે દૂષિત થઈ રહ્યું છે તે ચિંતાજનક છે. આવી પરિસ્થિતિમાં કેવી રીતના તેનો ઉકેલ લાવી શકાય તે સંબંધિત મનોમંથન આજે એક દિવસીય સેમિનારમાં કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વધુને વધુ વૃક્ષારોપણ કરવું, વધુને વધુ વૃક્ષનું ઉછેર કરવો અને વરસાદની સ્થિતિ સંતોષકારક થાય તે પ્રકારનું મનોમંથન આજે એક દિવસીય સેમિનારમાં કરવામાં આવ્યું હતું.
Green Energy and Sustainable Development ઉપર એક દિવસનું નેશનલ કોન્ફરન્સનું આયોજન લાલન કોલેજમાં થયું છે. આપણે ખ્યાલ છે કે સતત તાપમાન છે એ વધી રહ્યું છે અને એના લીધે વાદળાઓ વધારે બંધાય અને વરસાદ વધારે પડે અને ખૂબ ઝડપથી પડે, એના લીધે ઘણી બધી તકલીફો, મુશ્કેલીઓ, ક્યાંક વરસાદ ન પડે, એ બધાનું કારણ છે જે ગ્રીનહાઉસ ગેસ અને એની માત્રા સતત વધતી જતી આપણે અનુભવી શકીએ છીએ. આ માત્રાને ઓછી કરવી હોય તો ગ્રીન એનર્જી એ એકમાત્ર વિકલ્પ છે. આજે નહીં તો કાલે દરેક દેશોએ આ તરફ વળવું જ પડશે અને એની શુભ શરૂઆત લાલન કોલેજના એક દિવસીય પરિસંવાદમાં કરવામાં આવેલી છે. અહીંયા ઉપસ્થિત ચારસો ને ત્રણ જેટલા ડેલિગેટ્સ આ ગ્રીન એનર્જીનો ઉપયોગ કેવી રીતે આપણે વિકસાવી શકીએ, કરી શકીએ અને અશ્મિ બળતણ જેના દ્વારા આપણે ઉર્જા મેળવીએ છીએ એનો ઉપયોગ કેવી રીતે ઘટાડી શકીએ એના ઉપરનો એક આખો દિવસનો આ કાર્યક્રમ National Conference Green Energy and સસ્ટેનેબલનો યોજવામાં આવેલ છે.
આર આર લાલન કોલેજ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા આયોજિત આપણે ગ્રીન એનર્જી એટલે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વગર વિકાસ કેવી રીતે થઈ શકે એની એક પરિસંવાદ કોન્ફરન્સ સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલ હતી. કચ્છના એમપી શ્રી વિનોદભાઈ ચાવડા, એમએલએ ભુજના શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાડેજા અને ભુજના નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, આરા લાલન કોલેજના પ્રિન્સિપાલ શ્રી અને ભૌતિક વિભાગના શ્રી જીતેન્દ્રભાઈ ગોવર ડૉક્ટર અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના દરેક સભ્યો, ઉપપ્રમુખ શ્રી સોનેજીભાઈ, શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ અને અમારા સલાહકાર શ્રી શંકરભાઈ, જગદીશભાઈ, મીરભાઈ, રૂપાભાઈ અને જેટલા જેટલા શેખભાઈ, આખું અમારું ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ આજે આ કોન્ફરન્સમાં માટે સામેલ થયેલ છે. આનંદ એ વસ્તુનો છે કે આરા લાલન કોલેજ અને કચ્છના અને ગુજરાતના કે આપણા ભારતના કહીએ તો વિદ્યાર્થીઓની નજર વાતાવરણ જે ગરમી પકડે છે અને જેનાથી દૂષણો પેદા થાય છે અને કુદરતી જે નિયમો છે એનાથી વિરુદ્ધ જ્યારે વાતાવરણ ઊભું થાય છે તેને કઈ દ્રષ્ટિથી સુધારી શકાય એના માટેની આજે ચર્ચા હતી. અને એ ચર્ચા આરા લાલન કોલેજ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના અમે બધા સભ્યોએ એકમત થઈ અને આ એક સુંદર પરિસંવાદ યોજવો એના માટે નક્કી કરેલ હતો અને આજે અમે એની શરૂઆત કરેલ છે. એનો અમને આરા લાલન કોલેજ ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના દરેક સભ્યોને હૃદયથી આનંદ થાય છે.
Shri R R Lalan college Bhuj અને લાલન કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા સંયુક્ત ઉપક્રમે આજે રાષ્ટ્રીય કક્ષાના એક પરિસંવાદનું આયોજન લાલન કોલેજ ખાતે થયેલ છે, જેની મુખ્ય વિષય ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ છે. આજે આ કોન્ફરન્સમાં ચારસો ને ત્રણ જેટલા રજિસ્ટ્રેશન થયા છે, જે ગુજરાત અને ગુજરાત બહારથી વિદ્યાર્થીઓ છે એ આ કોન્ફરન્સમાં પાર્ટિસિપેન્ટ થયેલા છે. આજના ઉદ્ઘાટન સેશનમાં કચ્છ જિલ્લાના માન્ય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, માન્ય એમએલએ કેશુભાઈ પટેલ સાહેબ, ભુજના પ્રથમ નાગરિક સોલંકી મેડમ, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ શ્રી બકરાણીયા સાહેબ, રજિસ્ટ્રાર સાહેબ અને આ કોન્ફરન્સના મુખ્ય દાતા એવા શ્રી જોરુભા રાઠોડ સાહેબે ઉપસ્થિત રહ્યા હતા. આ સિવાય આ કોન્ફરન્સના મુખ્ય જે વક્તાઓ છે એ પણ અત્રે હાજર છે.